નારદ ભગવાન જ્યારે જંગલમાં જાય છે ને ત્યારે વાલિયા લૂંટારે એમને પડકાર્યા. વાલિયાએ કહ્યું કે બાવા ઉભો રે કે. નારદ કે કોણ છું? તો કે ઓળખતા નથી? હું કે વાલિયો લૂંટારો છું, કોઈને છોડતો નથી. નારદ કહેશે બોલો કે શું કરવું છે? તો કે તમને લૂંટી લેવાના. નારદ કે મારા પાસે તંબુરા સિવાય કશું છે ને, શું તંબુરો લૂંટે? તો આના આપણે કહીએ છીએ શું તંબુરો લૂંટે? નારદે કહ્યું તે વખતે આપણે કોઈ માગતો હું નહીં કહેતો, આપણે શું તંબુરો લઈ જશે? આ નારદે કહ્યું હતું એ વખતે તંબુરો લઈ જશે એવું. અને તંબુરો લઈ જઈને શું કરે? લડો, તંબુરો કદાચ લઈ જાય તો તંબુરો લઈને કરે શું? તારથી શબ્દ આવ્યો આપણા બોલવામાં. પછી નારદે કહ્યું વાલિયાને કે વાંધો નહીં, મારી પાસે તંબુરો છે, લઈ જા, પણ મારો એક તને પ્રશ્ન છે કે કેટલા તો કે કેટલો લૂંટી નાખ્યા? તો કે એક મને ખુલાસો આલ, તું આટલા બધા લૂંટું છું કે કોના માટે લૂંટું છું? તો કે મારા પુત્ર પરિવાર માટે લૂંટું છું, મારી પત્ની માટે લૂંટું છું. ઓહો, કે સરસ, એક કામ કર કે આ વાત આપણે બધા સાંભળેલી જ છે કે તું ઘેર જઈને તારા ઘરવાળા પૂછી લે કે આટલું બધું પાપ કરું છે તો આ લોકોનો ભાગ છે કે તારામાં? તમે જે કર્મો બંધાવશે એ કર્મો શું કરવાના? વાલિયાનથી સારું, વાત તો સાચી છે, આજ સુધી બધા લૂંટ્યા પણ આવો કોઈ કહેનારો મળ્યો? વાલીઓ સીધો પોતાના ઘેર જઈને પોતાના દીકરાને પૂછ્યું કે હું આટલો પાપ કર્મ કરું છું તો કે હું કર્મ કરું એના ભાગીદાર તમે ખરા? એટલે છોકરો કે અમારે શું જોવાનું કે છે, તમે અમને પેદા કર્યા તે પાલવવાની ફરજ છે કે તમે લૂંટી લાવો તો એને વેપાર કરીને લાવો, અમારે શું લેવા દેવા, અમારે તો ખાવાનું, તમારો કર્મ તમારો ભોગવવાનો. ઘરવાળીને પૂછ્યું કે હાથ જાલી લઈને આવ્યા છો ચોરીમાંથી તો ફરજ છે ને, શરીર છે તો સુધી તમારે પાલવવું પડશે. વાલિયાને ખબર પડી, ઓહો, હું જેના માટે આટલી દોડધામ કરું છું, જેના માટે આટલા પાપ કર્મ કરું છું, પણ આ એકે લોકો મારા કર્મના ભાગીદાર થવા. એટલે જો કોઈ બધે લખ્યું, હે જે કર્મનો સંગાથી રાના મારું કોઈ નથી, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાના મારું કોઈ નથી. આગળ એને ઉદાહરણ આપ્યું કે એક રે ગાયના દો દો વાછડા, એક ગાયના બે વાછડા, એક ભગવાનનો પોઠિયો થઈને પૂજાય છે, બીજો ભાર ખેંચે છે.
આ વસ્તુ વાલ્મીકીને ખબર પડી અને વાલ્મીકી પછી ત્યાં નારદ મુનિના પગે પડી ગયા અને નારદ મુનિ કે બોલો પ્રભુ, શું કરવાનું છે? તો કે તને જવાબ શું મળ્યો? તો કે જવાબ તો તમે જે ઈશારો કર્યો એના પરથી મને જવાબ મળી ગયો કે હું જેટલું કરું છું ને એ મારે જ ભોગવવાનું છે. શું છે? મારે જ ભોગવવાનું છે. તો કે મારે કરવું શું? અસંખ્ય કે મેં પાપ કરી નાખ્યા, મને ખબર નથી, મને એમ હતું કે આ બધા મારા ભાગીદાર થશે, પણ કે કોઈ ભાગીદાર થવા તે તો નારદ કે એક કામ કર, તું હવે કે રામ રામનો મંત્ર લઈ લે. અને ત્યાંથી પછી વાલિયાએ રામ રામ કરી મરા મરા કરતા વાલિયો વાલ્મીકી ઋષિ થઈ ગયો. વિચાર કરો કે આટલા પાપ કરનાર વ્યક્તિ પણ એક સંતના સંગતથી લૂંટારો જો સંત બની જતો હોય તો આપણે એટલી તો લૂંટ કરી નથી. એક તોરલના સંગાતથી જેસલ જેવો લૂંટારો ને ડાકુ કે જેને પોતાના બેનને ભાણેજને પણ છોડ્યા નથી, કોઈને છોડ્યા નથી, એવો જેસલ પણ જો જેસલમાંથી જેસલ પીર થઈ જતો હોય તો હું તમે તો એવા તો આપણે પાપો કર્યા જ નથી સાહેબ આજ સુધી. પણ આપણો મેર કેમ નથી પડતો? તો વાલિયાએ જેસલે પોતાના કરેલા પાપોની કબૂલાત કરી અને હું તમે આપણા કરેલા પાપો ઢોકીએ છીએ. અંતર આટલું જ છે.